સુરત શહેરમાં કોરોના કાળો કેર એક તરફ વર્તાઈ રહ્યો છે ત્યારે ઠેર ઠેર કોવિડ આઇસોલેશન સેન્ટરો શરૂ થયા છે. ત્યાં દર્દીઓ મૂંઝાય નહીં તે માટે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહી છે. એ અંતર્ગત અમરોલી ખાતે આવેલા આઇસોલેશન સેન્ટરમાં ડાયરાનું ભવ્ય આયોજન ભજનનું કરવામાં આવ્યું હતું. તેની પર આપણે નજર કરીએ. સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે. હોસ્પિટલના બેડ દર્દીઓ માટે ખૂટી પડતા ઠેર ઠેર આઇસોલેશન સેન્ટર શરૂ કરાયા છે. ત્યારે અમરોલી ખાતે આવેલા આઇસોલેશન સેન્ટરમાં ચૌદ દિવસ આઇસોલેટ રહેતા કોરોનાના દર્દીઓ મૂંઝાય નહીં અને તેઓને મનોરંજન મળી રહે તે માટે ડાયરાનું આયોજન કરાયું હતું. આખો દિવસ લોક ડાયરો અને હાસ્ય કલાકારો દ્વારા કોરોના દર્દીઓને હસવામાં આવ્યા હતા.
મારું નામ રાહુલભાઈ સિંહોરા, લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટી. અમારા ટ્રસ્ટના પ્રમુખ ઘનશ્યામભાઈ ઇટાલિયા અને ઉપપ્રમુખ નીતાબેન નારિયા. લાઇફલાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઈ કોવિડ આઇસોલેશન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, જેથી અને નગરપાલિકાના વોર્ડ નંબર બેના ઉમેદવાર કાઉન્સેલરની સાથે મને બંનેનો સંકલ્પ કરી આ આઇસોલેશન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. આ આ આઇસોલેશન વોર્ડ અમારે ઉત્તરાયણ કોમ્યુનિટી હોલમાં મોટા વરાછા ચાલુ કરવામાં આવેલું છે. અને આ આઇસોલેશન વોર્ડમાં કોવિડના જે હોમ ક્વોરન્ટાઇન કરવાના પેશન્ટો હોય છે, જે ક્રિટિકલ પેશન્ટ નથી હોતા, જે ઘરે રહેવાની વ્યવસ્થા નથી હોતી, તે પેશન્ટને અમે કરવી છે. અને જેને ઓટોની જરૂર પડે છે, ઇમરજન્સી ઓટોની જરૂર પડે તો એ અમે સુવિધા પ્રોવાઈડ કરવી છે. આજે અમારે મનોરંજનનો કાર્યક્રમ છે. રોજે રોજે અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરવામાં આવે છે. જે કોરોનાની કારણમાં પેશન્ટને જે હોસ્પિટલાઇઝ થાય છે અને હોસ્પિટલમાં ક્રિટિકલ કેસ જોઈને જે માનસિક રીતે જે ભાંગી પડે છે, તો તેને અમે આ સાહિત્યકાર સાહિત્યકાર મનોરંજન કરાવી છે, રાસ ગરબા કરાવી છે, અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરાવી અને પેશન્ટને, દર્દીઓને મનોરંજન કરાવી, જેથી પચાસ ટકા કોરોના કે બીમારી આમનામ સારી થઈ જાય છે. જે બહાર જે પેશન્ટને બીમારીથી જે ઓલું થાય છે તો એમાં પચાસ ટકાનો સુધારો થાય છે.
આ સુરતમાં કોરોનાના દર્દીઓ માટે શરૂ થયેલા આઇસોલેશન સેન્ટરમાં ગરબા, ડાયરા કે હાસ્ય સ્પર્ધા અને ગીતોની સ્પર્ધા યોજી દર્દીઓને મનોરંજન પૂરું પડાઈ રહ્યું છે, જેથી તેઓ મૂંઝાય નહીં. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.